નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે તમામ ખેડૂતોને 75,000 રૂપિયા સહાય, 2000નો હપ્તો જાહેર, મોટી જાહેરાત, 2 લાખ રૂપિયાનું દેવું માફ, 50,000 રૂપિયા સહાય. ખેડૂત મિત્રો, જો આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હો તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે રાજ્યમાં કડકડતી ઠંડીની આગાહી. ઠંડી અને હવામાન વિભાગે કરી આગાહી. આગામી 24 કલાકમાં ઠંડીમાં વધારો થશે. પવનની ગતિ 6થી 10 કિલોમીટરની રહેશે. રાજ્યમાં ઉત્તર દિશાથી પવનો ફૂંકાશે. આગામી 5 દિવસ રાજ્યમાં ઠંડીનું જોર યથાવત રહેશે. હાલ રાજ્યમાં કોઈ સિસ્ટમ સક્રિય ન હોવાને કારણે કમોસમી વરસાદ પડવાની શક્યતા નથી. ગત થોડા દિવસોમાં કમોસમી વરસાદની શક્યતાને પગલે વાદળછાયું વાતાવરણ રહેવાતા ઠંડીમાં ઘટાડો થયો હતો. દેવા માફી અંગે જાહેરાત. ગુજરાતના દરેક ખેડૂતો માટે જમીન લોન માફીને લઈને બજેટ 2023માં કરવામાં આવી હતી મોટી જાહેરાત. બજેટ 2023માં કૃષિ ક્ષેત્રે વધુ નાણાં ફાળવવામાં આવ્યા છે. જ્યારે બજેટમાં ટેકનોલોજીનો ઉપયોગ વધારવા અને ખેડૂતોને બેન્કિંગ સેવાઓ સસ્તી કરવા સરકારે ભાર મૂક્યો છે. જ્યારે લાંબા સમયથી દેવામાં ડૂબેલા ખેડૂતોની સંપૂર્ણ લોન માફ કરી નાના ખેડૂતોને આર્થિક રીતે આગળ લેવા સરકાર આગળ આવશે. જ્યારે જે ખેડૂતોએ બેંકમાંથી રેગ્યુલર લોન ઉપાડે છે અને સમયસર પૈસા ભરી દેશે તેવા ખેડૂતોને લોનમાં રાહત આપવામાં આવશે તેવી બજેટ 2023માં જાહેરાત કરવામાં આવી હતી. 2000નો 16મો હપ્તો. ભારત સરકાર દેશના ગરીબ ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના નામની એક અદ્ભુત યોજના ચલાવી રહી છે. આ યોજના હેઠળ દર વર્ષે ખેડૂતોના ખાતામાં 6,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે અને 6,000 રૂપિયાની નાણાકીય સહાય દર વર્ષે 3 હપ્તામાં આપવામાં આવે છે. દરેક હપ્તા દર 4 મહિનાના અંતરે ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવે છે. 15 નવેમ્બર 2023ના રોજ બિરસા મુંડાની જયંતિ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઝારખંડમાં આયોજિત એક વિશેષ કાર્યક્રમમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 15મો હપ્તો બહાર પાડ્યો હતો. ખેડૂતોને વગર વ્યાજે 50,000 લોન. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં આવી છે. અગાઉ છેલ્લી તારીખ 31 માર્ચ 2023 હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને ટ્રસ્ટી વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વીટ પર આ માહિતી આપી છે. જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિકને કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે છે તો તેવા વ્યક્તિઓ આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો તમે પણ આ યોજનામાં અરજી કરવા માંગતા હોવ તો તમે જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરાવી શકો છો.
રામજી મંદિરની શોભાયાત્રામાં થયો પથ્થરમારો. વડોદરામાં ભગવાન રામની શોભાયાત્રામાં પથ્થરમારો થયો છે. સૂત્રો મુજબ વડોદરાના ભોજ ગામે રામલલાની શોભાયાત્રા નીકળી ત્યારે અસામાજિક તત્વોએ શોભાયાત્રા પર પથ્થરમારો કર્યો હતો. આ બનાવમાં 10 લોકોને ઈજા પહોંચી હતી. સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી મામલો થાળે પાડ્યો હતો. ઉલ્લેખનીય છે કે ગઈ ખેરાલુમાં પણ અસામાજિક તત્વોએ પથ્થરમારો કર્યો હતો. રામાયણના માહોલ વચ્ચે ગુજરાતમાં પથ્થરમારાની આ બીજી ઘટના બની છે. કેન્દ્રીય ગૃહમંત્રી આવશે ગુજરાત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 11 વાગ્યે ગુજરાતમાં ગાંધીનગર ખાતે નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીના પાંચમા આંતરરાષ્ટ્રીય સંમેલનમાં હાજરી આપશે. તે પછી તેઓ 44મા અખિલ ભારતીય અપરાધ વિજ્ઞાન સંમેલનમાં સંબોધન કરશે. બપોરે ભાવનગર જશે. સોનગઢમાં એક કાર્યક્રમમાં હાજરી આપશે. સાંજે તેઓ અમદાવાદમાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના કાર્યક્રમમાં જોડાશે. પછી તે દિલ્હી રવાના થશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતોએ કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ, સફેદ અને કાળા તલનું વાવેતર કરવામાં આવ્યું છે. આ તમામ પાકના વેચાણ માટે ખેડૂતો નજીકના માર્કેટયાર્ડ ખાતે પહોંચ્યા હોય છે, જેમાં હરાજી દ્વારા પાકની ખરીદી કરવામાં આવી છે. ત્યારે આજે અમરેલી માર્કેટિંગ યાર્ડમાં કપાસ સહિતના પાકની હરાજી કરવામાં આવી હતી, પરંતુ ઉત્તરાયણની અસરના કારણે મોટાભાગની જણસીની આવકમાં ઘટાડો થયો છે. ખેડૂતો માટે નવી યોજના. ગુજરાતમાં દરેક ખેડૂતોને આવક બમણી થાય તેના માટે સરકાર દ્વારા અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે. રાજ્ય સરકાર દ્વારા ખેતીના સાધનો, વાહનો અને સબસિડી આપે છે. આવી જ એક ખેડૂત લક્ષી યોજના કિસાન પરિવહન છે. ખેડૂતો પાક ઉગાડે પછી તેઓ માર્કેટ યાર્ડ સુધી લઈ જવા માટે પરિવહન યોજના, ટ્રેક્ટર જેવા સાધનોની જરૂર પડે છે. ઘણી વખત વાહનોના અભાવે પાક બગડી જતા ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવે છે. ખાતર ખરીદવા 70% સબસિડી. ખેડૂતો માટે સમાચાર. તમે પહેલાની જેમ સબસિડી પર ખાતર મળતું રહેશે. હાલમાં કેન્દ્ર સરકાર પાસે ખાતર પરની સબસિડી હટાવવાનો કોઈ પ્રયાસ નથી. કેમિકલ અને ફર્ટિલાઇઝર રાજ્ય મંત્રી ભગવંત ખુબાએ સંસદ ભવનમાં એક પ્રશ્નનો જવાબ આપતા કહ્યું હતું કે તેમની સરકાર દેશમાં પી એન કે ખાતરો પરની સબસિડી ઘટાડવાનો કોઈ યોજના નથી. દેશમાં ખાતરની માંગને પહોંચી વળવા કેન્દ્ર સરકાર વિદેશમાંથી ખાતરની આયાત કરે છે. યુરિયા પર 70% સબસિડી આપે છે. આ જ કારણ છે કે યુરિયાની એક બોરી 260 રૂપિયામાં ખરીદાય છે. જો સરકાર સબસિડી હટાવે તો તેનો ભાવ 2450 રૂપિયા ખસવા પડે છે. ખેડૂતોને મળશે વધુ એક વીજ કનેક્શન. ખેડૂતો માટે રાજ્ય સરકારે ફરી મહત્વનો નિર્ણય કર્યો છે. રાજ્યના ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ કહ્યું છે કે વરસાદી પાણી એટલે કે સરફેસ વોટરનો ઉપયોગ કરતા ખેડૂતોને વધુ એક વીજ કનેક્શન આપવામાં આવશે. આ નિર્ણયથી ચેકડેમ, નદી, નાળા કે તળાવ કે કેનાલ કે પછી સુજલામ સુફલામ યોજના અંતર્ગત ભરાતા તલાવડા તેમજ અન્ય પાણીનો સંગ્રહ કરાય તેથી જગ્યાઓની સિંચાઈ કરતી ખેતી. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.